jayshreekrishna મિત્રો, કેમ છો? મજામાં ને? મિત્રો, આપણે આજે આ વિડીયોમાં વાત કરવી છે મંગળાગૌરી વ્રત વિશે, તેની પૂજન વિધિ વિશે અને તેની વાર્તા વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું. તો દરેક મિત્રોને વિનંતી છે કે આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જ્યારે કારણ કે મારી ચેનલમાં જો આપ નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી આવનાર દરેક ધાર્મિક વિડીયોની માહિતી આપના સુધી તરત પહોંચી શકે. મિત્રો, આપણે વાત કરીએ મંગળા ગૌરીની પૂજા વિધિ વિશે. આ વ્રત વયવિશાળ થયા પછી કન્યાએ શ્રાવણ માસના ચારે મંગળવારે આ વ્રત કરવાનું હોય છે અને આમ પાંચ વર્ષ સુધી આ વ્રત કરવાનું હોય છે. લગ્ન થયા પછી સાસરે પણ આ વ્રત કરી શકાય છે. આ વ્રત સુખ, સંપત્તિ અને પતિનું આયુષ્ય વધારનારું છે. શ્રાવણના મંગળવારે પાર્વતીનું પૂજન કરવું અને મંગળા ગૌરીની વાર્તા સાંભળવી, જેથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. શ્રાવણ મહિનાના બધા મંગળવારે માતા પાર્વતીની મંગળા ગૌરીની પૂજા કરવી, જેમાં પાટલા ઉપર તેમની સ્થાપના કરવી. ઘઉંના લોટની ઘઉંના લોટનું કોડિયું બનાવી તેમાં સૂતરના તારનો દીવો મૂકવો, દિવેટ બનાવીને મૂકવી, ઘી પૂરી દીવો સળગાવવો. સોળ બીલીપત્રો, સોળ પુષ્પો તથા સોળ જીરાના દાણા, સોળ ધરોના પાંદડા, સોળ સૂતરાના પાંદડા, સોળ ધતુરાના પાંદડા અને સોળ અઘેડાના પાંદડાથી માતા ગૌરીનું પૂજન કરવામાં આવે છે. માતા ગૌરીનું વ્રત કરનાર કન્યાઓએ એકટાણું જમવાનું હોય છે અને માતાની સબી સાબડીમાં મૂકી, સાબડીમાં ફળ ફૂલ મૂકી માતાજીની મૂર્તિ કે ફોટોનું પૂજન થાય છે. પૂજન કર્યા પછી વિદ્વાન બ્રાહ્મણોને દાન પુણ્ય કરી શકાય છે. આ રીતે મંગળા ગૌરીની વિધિ પૂજન પૂજન વિધિ થાય છે. મિત્રો, આપણે હવે સાંભળીએ મંગળા ગૌરીની વાર્તા, વ્રતકથા. ધર્મપાળ નામનો એક બ્રાહ્મણ હતો. એકવાર તેણે દેવી મંગળા ગૌરીનું પૂજન કર્યું. તેના પૂજનથી દેવી પ્રસન્ન થયા અને ધર્મપાળને કહ્યું, હે ધર્મપાળ, તે શ્રદ્ધાપૂર્વક મારું પૂજન કર્યું તેથી હું ઘણો પ્રસન્ન થયો છું. તારે જે વરદાન માંગવું હોય તે માંગી લે. ધર્મપાળ બોલ્યો, માતાજી, મારે ધન ધાન્યની ખોટ નથી, પરંતુ એક પુત્રની ઝંખના છે.
મંગળા ગૌરી બોલ્યા, ધર્મપાળ, તારા ભાગ્યમાં સંતાન જ નથી તો પુત્રની વાત જ ક્યાં રહી? છતાં અલ્પ આયુષ્યવાળો ગુણવાન પુત્ર, લાંબા આયુષ્યવાળો આંધળો પુત્ર અથવા તો વિધવા પુત્રી, આ ત્રણમાંથી હું ગમે તે એક માંગ, તે હું તને આપીશ. જે માંગીશ તે તને મળશે. ધર્મપાળ બોલ્યા, માતાજી, મને અલ્પ આયુષવાળો પણ ગુણવાન પુત્ર આપો, જેથી મારી અને મારા પિતૃઓની સદગતિ થાય. દેવી મંગળાગૌરીએ કહ્યું, ધર્મપાળ, જો પાસે આ આંબો છે, તેના ઉપરથી એક કેરી તોડી લાવ. ન પહોંચાય તો ગણપતિની ઘૂંટીમાં પગ ભરાવીને તોડી દે. તેણે એક કેરી તોડી લીધી, પણ તેને લોભ લાગ્યો એટલે ત્રણ વાર ગણપતિની ઘૂંટીમાં પગ ભરાવીને ભરાવીને ઉપર ચઢ્યો ને ત્રણ કેરીઓ તોડી લાવ્યો. આથી ગણપતિ ક્રોધે ભરાયા અને શ્રાપ આપ્યો કે જા, સોળમે વર્ષે તારા પુત્રને સાપ કરડશે અને તે મૃત્યુ પામશે. ધર્મપાળના હાથમાં ત્રણ કેરીઓ હતી, તેમાંથી બે અદૃશ્ય થઈ ગઈ અને માત્ર એક જ કેરી રહી. ધર્મપાળ એક કેરી લઈને ઘરે આવ્યો અને પોતાની પત્નીને કેરી ખવડાવી. થોડા દિવસમાં તેની પત્ની સગર્ભા થઈ અને નવ મહિને તેને રૂપાળો પુત્ર જન્મ્યો. ધર્મપાળે પોતાના પુત્રનું નામ શિવ પાડ્યું. શિવ દિવસે ને દિવસે મોટો થવા લાગ્યો. દર વર્ષે તેને જનોઈ દીધી. દસ વર્ષે તેને જનોઈ આપવામાં આવી અને તેને તેના મા તેના મામા સાથે કાશીમાં ભણવા મોકલ્યો. મામો ભાણેજ કાશીએ જવા ચાલી નીકળ્યા. જતા જતા એક ગામ આવ્યું. ગામના પાદરે સહિયર સરખી સહિયર રમતી હતી. તેમાં સુશીલા નામની એક ઘણી રૂપાળી છોકરી હતી. બીજી છોકરીઓ સાથે તેને કજિયો થયો, તેથી છોકરીઓ તેને રાંડ અભાગણી કહી ગાળો દેવા લાગી. સુશીલાએ કહ્યું, તમે ભલે ગાળો દો, રાંડ કહે, હું રાંડવાની નથી. મારી બાએ મંગળાગૌરીનું વ્રત કર્યું છે, તેથી અમારા કુળમાં કોઈ વિધવા નહીં થાય. મંગળાગૌરીનો જ્યાં ધૂપ ફેલાય કે દીવાનો પ્રકાશ ફેલાય ત્યાં પણ સુખ શાંતિ થાય જ. એક છોકરીએ પૂછ્યું, બહેન, એ વ્રત શી રીતે થાય? ત્યારે સુશીલા બોલી, શ્રાવણ માસના બધા મંગળવારે માતા પાર્વતીની મંગળાગૌરીની પૂજા કરવી જોઈએ. પાટલા ઉપર તેમની સ્થાપના કરવાની હોય. ઘઉંના લોટનું કોડિયું બનાવી તેમાં સૂતરના તારની દિવેટ મૂકવી, ઘી પૂરી દીવો સળગાવવો, સોળ બીલીપત્રો, સોળ પુષ્પો તથા સોળ જીરાના દાણા, સોળ ધરોના પાંદડા, સોળ સૂતર સુતરાના પાંદડા અને સોળ અઘેડાના પાંદડાથી માતાજીનું પૂજન કરવું. એકટાણું જમવું અને વાંસની છાબડીમાં ફળ, ફૂલ અને માતાજીની મૂર્તિ કે ફોટોને મૂકવા. પછી વિદ્વાન બ્રાહ્મણને દાન પુણ્ય કરવું. સુશીલાની વાત મામા ભાણેજ સાંભળી રહ્યા હતા. મામાએ મામાને થયું, જો સુશીલાના લગ્ન શિવ સાથે થાય તો તેના મૃત્યુની ઘાટ ટળી જાય અને તેને લાંબુ આયુષ્ય થાય. તેઓ સુશીલાના પિતા પાસે ગયા અને કન્યાનું માગું કર્યું. સુશીલાના પિતાએ કહ્યું, મારી સુશીલાનું સગપણ હર નામના બ્રાહ્મણ પુત્ર સાથે થયેલું છે, એટલે તમારી માંગણી હું સ્વીકારીશ નહીં. વાત સાંભળી મામો ભાણેજ નિરાશ થયા. તેમને તેમ છતાં એ જ ગામના તળાવ પાસે સુંદર સ્થળે રહેવા લાગ્યા. થોડા દિવસમાં સુશીલાના લગ્ન લેવાયા. વિધિની ગતિ ન્યારી હોય છે, તેને કોઈ સમજી શકતું નથી. દુર્ભાગ્યે હર રોગમાં દુર્ભાગ્યે હર રોગમાં ઘેરાયો, તેથી તેના મા બાપ ચિંતામાં પડ્યા. તેમણે શિવજીને જોયા એટલે શિવ શિવના મામાને કહ્યું, ભાઈ, તમારા ભાણેજને મારા હરની જગ્યાએ ચોરીમાં બેસવા મોકલો તો સારું, કારણ કે તે વ્યાધિમાં છપડાયો છે. જે હર હતો તે માંદો પડ્યો, તેથી તેના તેની જગ્યાએ શિવજી શિવને મોકલ્યો. મામાએ હા કહી અને શિવને લગ્ન મંડપમાં બેસવા મોકલ્યો. સુશીલાના સ્વપ્ન ફળ્યા, તેના લગ્ન શિવ સાથે થઈ ગયા. રાત્રે શિવ અને સુશીલા સૂતા હતા. શિવ ભરપૂર ઊંઘમાં હતો. તેવામાં સુશીલાને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં દેવી મંગળા ગૌરીએ કહ્યું, સુશીલા ઉઠ, તારા પતિને નાગ કરડવા આવ્યો છે. ઝટ દૂધનું વાસણ મૂકી દે એટલે તે દૂધ પીને ચાલ્યો જશે. સુશીલા ઝબકીને જાગી, જુએ છે તો કાળો નાગ ફૂફાડા મારતો આવી રહ્યો હતો. ઝટ તેણે દૂધનું વાસણ નાગ આગળ મૂકી દીધું. નાગ દૂધ પીને ચાલતો થયો. થોડી વારે શિવ જાગ્યો અને કહ્યું, સુશીલા, મને ભૂખ લાગી છે. સુશીલા ઘરમાં ગઈ અને રૂપ રૂપાના થાળમાં લાડુ લઈ આવી. શિવે લાડુ ખાધા અને હાથ ધોઈ થાળમાં વીંટી મૂકીને કહ્યું, લે થાળ મૂકી દે. ભલે કહીને સુશીલા થાળ મૂકી આવી. બીજે દિવસે હર સાજો થયો એટલે તે લગ્નની અધૂરી વિધિ પતાવવા આવ્યો. સુશીલા તેને જોઈને કહેવા લાગી કે હું જેની સાથે પરણી હતી તે આ વર નથી, માટે હું આની સાથે ઊભી નહીં રહું. સુશીલાના પિતા ચિંતામાં પડ્યા, હવે શું કરવું? તેમણે શિવને શોધ કરવા માંડી. શિવ અને તેના મામા તો વહેલી પરોઢે કાશીએ જવા નીકળી નીકળી પડ્યા હતા. તેઓ કાશીમાં આવ્યા અને ભગવાન કાશી વિશ્વેશ્વરનું પૂજન કરી આનંદ પામ્યા. રાત્રે તેઓ ધર્મશાળામાં સૂઈ ગયા. ઊંઘમાં મામાને સ્વપ્ન આવ્યું, જાણો યમદૂતો શિવનો પ્રાણ લેવા આવ્યા હોય, પરંતુ મંગળાગૌરીએ તેમને મારીને પાછા કાઢ્યા. પણ આ વાત તેમણે મનમાં રાખી. સુશીલાના પિતાએ શિવને ખોળ ખોળવા આકાશ પાતાળ એક કર્યું, પણ ક્યાંય તેનો પતો લાગ્યો નહીં. આથી તેમણે સદાવ્રત ચાલુ કર્યું. અતિથિઓ આવે ત્યારે સુશીલા તેમના ચરણ ધોતી, તેની મા પાણી રેડતી, ભાઈ ચંદન ચઢાવતો અને તેના પિતા ભોજન કરાવી ભોજનપાન કરાવતા. આમ સૌ કોઈને તેઓ આદરપૂર્વક જમાડતા. શિવ અને તેનો મામો અહીં આવી પહોંચ્યા અને તળાવને કાંઠે બેઠા. એવામાં સુશીલાની દાસી પાણી ભરવા આવી. તે જોઈ ગઈ અને ઘરે જઈ વાત કહી. સુશીલાના પિતાએ તેમને તેડવા માટે હાથી ઘોડા મોકલી આદરપૂર્વક તેડાવ્યા. તેઓ ત્યાં આવ્યા એટલે સુશીલા શિવને ઓળખી ગઈ અને શિવના ચરણોમાં નમી પડી. તેણે તેના માતા પિતાને કહ્યું, આ જ મારા પતિ છે, તેમના સાથે જ મારા લગ્ન થયા હતા. સુશીલાના મા બાપે તેને માટે કંઈક એંધાણી માગી. મારે શિવે જે રૂપાના થાળમાં પોતાની વીંટી મૂકી થાળ ગુપ્ત ઠેકાણે મુકાવ્યો હતો તે વાત સુશીલાએ કહી અને પેલો થાળ લઈ આવી. થાળમાં શિવની વીંટી જોઈ તેમણે બધી વાત માની લીધી અને સુશીલાના મા બાપે શિવને જમાઈ રૂપે સ્વીકારી લીધો. પુષ્કળ પહેરામણી આપી. સુશીલાને શિવ સાથે વળાવી. સુશીલાએ મંગળા ગૌરીનું વ્રત કરવા માંડ્યું. તેથી શિવ દીર્ઘાયુષ્ય પામ્યો અને સૌ સારાવાના થયા. હે ગૌરી માતા, જેવા આ સુશીલા અને શિવને ફળ્યા તેવા આ વ્રત કરનારને, કથા કહેનારને, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો શિવ પાર્વતીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. દરેક મિત્રોને મારા jayshreekrishna. ફરી મળીશું, ત્યાં સુધી સૌ મિત્રોને jayshreekrishna.